એટલે આખી સુધી સ્ત્રીઓની ઉપર નજર નાખી કહું છું આજે કહું ગમે એવી કંપનીમાં કાઠિયાવાડી કબૂતર ને મોહન મારવાની બે કલાકાર હતા અને આપ જાણો છો કાઠિયાવાડી કબૂતર એટલી બધી સ્ત્રી હાયેલા હાલ તો સ્ત્રી પાત્ર લેતા

જો આવ્યા હામાં બેઠા વાત જાણીતી છે તમે આંબલી છે છતાં કરું છું કે મોહન મારવાડીના અભિનય ઉપર ભાવનગર મહારાજ ખુશ થઈ ગયા કોનાનો પગનો થોડો હતો ને કીધું તને હું ઈનામ આપું છું નહીં મહારાજ હું નહીં લઉં તમારું ઈનામ કેમ કે તમે એક ભાવનગર ના રાજા છો હું તો બાળુલાક માળો નો ધણીથી રહ્યું પોશાક ઉતારી પાંચ વાર પગ માં પડી જાવ પણ ભરત નો સિરતા છે મારી પાસે બાપુ હું તમારું દાન નહીં લઉં નહીં લઉં લઉં

અમીરભાઈ કદાચ કમલકારા કંપની નાટક તો તમે જ પીવી છે એમાં અમે જાતા ચાર પાંચ ગઢવી અમે રાણાભાઈ આર પી ગઢવી પીએસઆઈ હતા ને અમારે ત્યાં સાહેબ ચાલે છે એની યાર અમે રોજ નાટક જોવા જઈએ રામવાળાના નાટકમાં સાહેબ સમીમ રાણી લાખો બેન થતા રામવાળાની બેન અને રામવાળાના બેન લાખો બેન હેમાળની પાસે ગામડે હાર્યા હતા હમણાં થોડા વર્ષ પહેલા ગુજરી ગયા હવે તમે બેઠા છો એ કલ્પના કરો

रमती खाइदे जो नद्रे जो पी श પર ભાંગી માં વાંગી વાવળી અને પછી એને ભાંગ્યા ગાય એટવાળી ગૌલે કાળું વાનાક ભારે આડા ઇલાજ થતો હશે કોઈ માણસ ખૂટી અને જાણ નહોતી કરી ચુનાવ ખૂટલ માણકે ખૂટ્યું ને કહીએ નહીં એવું નહોતું રામબાળા એ આગ લગાડી પછી માણસને મોકલ્યો તો કહીએ રામ માણો આ બોરી આમ છે સાહેબ અને આવે પહેલા તો એ મળી ગયો એમાં એની પછી માં બોરિયામાં છે આજે મારી બહુ ઈચ્છા છે જોવાની میرے باپ ایک دیکھو گائے گام رات بتا पीड़ी मा वील न પાક્યો ને એને પીડાવું પછી ભાંગી છે મારા મારે કાલુ માના ખુ આવડા રેરે બાર વર્તન અરે અને એક બેને મને કીધું કે ભાઈ આ ઈચ્છા છે મારી સાંભળવાની અને આ તો અમારી ઈચ્છા હોય ને તમારી ઈચ્છા હોય એક હારડો સાંભળવું છે અને એની સાથે મારે એ બેનો દિકરોને કહેવું છે થોડાક હારડા શીખો બહુ સરસ થોડા લોકગીત શીખો અટાણ નથી બધું ભૂલાઈ જતું જાય છે કારણ કે ટીવી ચેનલો એવી બધી આવી ગઈ નહીં

એના ઓરડા મોટા એની ઓહરીઓ મોટી એ વિશાળતા રે સંબંધ છે સર એટલે દિલ મોટા હોય એના કરો મેળો એટલે મેળે મેળે બધું હાલે એને મેળો કહેવાય કોઈ આવો નો કહે કોઈ આવજો નો કહે મેળે ફરસ પર કે જાય મેળે ઉતરીએ આ કાંજીભાઈ કાંજી બુટા બારો શિવરાત્રી મેળામાં આવ્યો ને તો અમે કાંજીભાઈ બધા હાલ્યા જતા હતા